શરૂ છે લ્યો. પણ બસ હવે કાંઈક લગાવી દઉં ખાઈ હમણાં. હાલો.
ઠામડા ધોઈ નાખે ને મારા મમ્મીએ, તો અમારે હુઈ જવાનું છે.
કાંઈ હારી નથી બનાવી આર્યન.
આવો દોરો નતો એટલે.
કાંઈ બધાયની થોડી થોડી મદદ છે કામ તો. આ શું છે? તુંબડી. તમને કોઈ નહીં ખબર હોય ને એટલે સોખટ કરી દઉં. આ છે તુંબડી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે 12. હા, 12 વાગી ગયા છે અને 12 વાગે આપણે બ્લોગ શરૂ કર્યો છે. નિશાળેથી આર્યનને લઈ આવી સૌ અને લઈને આવીને તો આર્યન દાદરમાં પડી ગયો હતો. એને એમનો ધોળે ધોળે આવતો હતો એટલે પડી ગયો હતો. તો એને વાગ્યું છે તો રોવે છે. જો જો જઈ રોવે છે કેવો હતો તો દેખાય તો ક્યાં વાગ્યું? દેખાય તો દેખાય. એ જો આવું લગાડ્યું છે આર્યને અને પાછો રોવે છે. તો નિરાયતે હાલતો હોય તો થોડા ધોળ આવતો હતો ઉપર. હું તો વાહે હતી, તો આગળ સડી ગયો ઉપર ને વગાડ્યું, પછી રોવે. કાંઈ નહીં, હાલો જો હવે મશીન કરી દીધું છે બંધ અને મારા નણંદ બનાવે છે ખાવાનું. સાજુ તો કામે ગયા હોય, હમણાં એ આવી જશે. તો હું બનાવ્યું છે હાલો બતાવું. જો ખાવાનું બનાવે છે, કારેલાનું શાક બનાવ્યું છે. જો મસ્ત બનાવ્યું છે કારેલાનું શાક. ભરેલા કારેલાનું મને નથી આવડતું એટલે મારા નણંદ આવ્યા ને તો મેં એને કીધું તમે બનાવી નાખો એમ. તો જો એને બનાવ્યું શાક અને રોટલા બનાવે છે. જો છે ને તાવડી બરોબર.
હજી નાના છે.
દેહમાં તો મોટા જ હોય રોટલા બનાવવાના, એટલે એમ તે હોય કે નહીં મોટા બનાવવાના. હું મોટા જ બનાવું છું પણ એ થોડાક વધારે મોટા બનાવે એમ. ક્યાં સાદા?
હા.
જો એનું મોઢું જો દેખાય તો સાદા બાજુ. જો એ રોય રોય ને એનું મોઢું હોજવાડ્યું છે એને. ક્યાં રૂની રોતી હતી કેમ ખબર? એને છે ને એ હારે હતી ને તો ત્યાંથી અમે તેડી આવ્યા તો સવી, પણ એને 1.5 વર્ષની છોકરી છે, 1 વર્ષની છોકરી છે ને હારે નથી આપી, એ લોકોએ લઈ લીધી છે. એ કે નથી આપવી હારે, અમારી છે ને અમે હાસવશું એમ. તો એ રોવે, નાનું છોકરું ભાળી જાય ને તો એ રોયા કરે. શું કેવું એને? કાંઈ નહીં, હાલો એ તો બધું આગળ જોઈ જાય હું થાય હું નહીં, પણ આ રોયા કરે નકરી. કા યાદ આવે ને આયત?
બહુ યાદ આવે આયતની તો.
એની છોકરીનું નામ આયત છે, તો એને યાદ બહુ આવે. નાનું છોકરું જોવે ને તો એ રોવા મળે. કાલે માર્કેટમાં ગયા હતા ને તો નાના છોકરાના કપડાં જોવે ને તોય રોવા મળે. અને અમારા આ ભાઈને હજી રોવાનું જ શરૂ છે, લ્યો. પણ બસ હવે કાંઈક લગાવી દઉં ખાઈ હમણાં. હાલો, સાનો રહી જા. બસ લ્યો, હશે હશે, લ્યો હશે લ્યો. એવું તો વાઈ કરે, કાંઈ એટલું બધું રોવાનું હોય? જો તો એ કેટલો રોવે છે. કાંઈ નહીં, હાલો એને સાનો રાખી લો, કાંઈક ટૂપ બૂપ લગાવી દેવી તો સારું થઈ જાય. કા શું લગાવવું છે? આર્યન કે નહીં લગાવવાનું? ખાવાનું રેડી થઈ ગયું છે, આખા કારેલાનું શાક. અને સાજીદ પણ આવી ગયા છે. કા સાજીદ, કારેલાનું શાક ખાવાનું છે ને?
હા, ભાવશે તો નહીં, પણ ક્યાં જવું?
અરે ખવાય, કારેલા કડવા ખરા પણ નરવા બહુ નથી કહેતા. જો કેટલું મસ્ત શાક બનાવ્યું છે હેને, છે ને? જો સાજીદ, ખાવ તો કેવું લાગે છે?
એટલે તમે હંધાઈ ટ્રાય કરો.
મારા નણંદે બનાવ્યું છે કા? હા, એને બધું જો એવું આવડે, મને નથી આવડતું. અને અમારા આર્યન ટાણા કટાણા વગરનો સા ને બટર ખાય છે. હવે લ્યો, જો આવું કરે આર્યન.
નાખની ધોકા પીને.
એનું કે.
ખાઈ લેવી કારેલાનું શાક મસ્ત મસ્ત. અને કારેલા કડવા ખરા પણ નરવા બહુ, ખબર છે ને? તો કારેલા ખાતું રહેવાય કારક કારક.
જો પાછો મેસેજ.
તો જો ફેમિલી, અમે ખાઈ પીને થઈ ગયા છે નવરા અને મારા મમ્મી ધોવે છે થાંભલા, દેખાડું?
ખાઈને ઠામડા ધોવા પડે કે નહીં? તો ધોઉં છું. આર્યન તો કઈ ધોવે નહીં કા?
અને મારા પપ્પા હતા ને હુઈ ગયા છે, દેખાડું ને? તો પછી થાંભલા ધોઈ નાખે ને મારા મમ્મીએ, તો અમારે હુઈ જવાનું છે.
ખાઈને છે ને ફેમિલી, મેં કીધું હાલો હું ઘડીક આરામ કરી લઉં એમ, કેમ કે મારે ટેવ છે બપોરે આરામ કરવાની. તો હજી તો આંખ વિસાણી ને ત્યાં સાજીદનો ફોન આવ્યો કે આજ તાર ઇન્સ્ટાગ્રામમાં તે વિડીયો અપલોડ નથી કર્યો. તો મેં કીધું નહીં, આજ તો ભૂલાઈ ગયું એવું થયું. બોલો, મારે વિડીયો નાખવાનું ભૂલાઈ ગયું. પછી હું ફટાફટ જાગી અને વિડીયો ડાયરેક્ટ અપલોડ કરી દીધો ઇન્સ્ટાગ્રામમાં. એવું થયું. આજ તો સવારમાં હું ભૂલી ગઈ વિડીયો નાખતા, નકર છે ને સવારમાં 11, 11:30 થાય ને તો હું વિડીયો નાખી દઉં છું, અને આજ હું ભૂલી ગઈ. જો એવું થયું આજ તો. હવે એવું તો હેલા કરે, બીજું હું કા. હાલો હવે મશીન પણ શરૂ કરી દીધું છે. જો જો આ છોકરા બધા શું કરે છે? આર્યન શું કરશો?
રાખડી બનાવવાની છે. જો દેખાડ તો આવીશું. જો આશુ આવું કાંઈક બનાવ્યું છે.
બાપનું કટિંગ કર્યું.
હા, અને આ કાંઈક બીજી હવે બનાવે છે. આર્યનને લઈ જવાનું છે નિશાળે કારું. તો છે ને ફેમિલી, આ છોકરા બધા રાખડી બનાવે છે, કેમ કે કાલ છે ને આર્યન નિશાળે રાખડી બનાવીને લઈ જવાની છે. તો આવું બધું આર્યન લઈ આવ્યો છે. જો આ કેશ પેન અમારા પાસે નહોતા કારું, ક્યાં ગયા કરતો કલર. જો આ કેશ પેન લાવ્યો, આ કોરું કાગળ લાવ્યો, પણ કોરું કાગળમાં જો આવું બનાવ્યું હતું કાંઈક, આવું કાંઈ મેળ આવ્યો નહીં. એટલે હવે છે ને આ પૂઠું પૂઠું કાતરું છે, હવે આનું કાંઈક બનાવે છે. કા મીતુ?
હા.
જો મીતુ ને આશુન બેન બોલાવી લીધા છે આર્યનની મદદ કરવા. મારે તો કાંઈ ટાઈમ હોય નહીં, એટલે આ બેને બોલાવી લીધા. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, કેવી રાખડી બને છે. ફાઇનલ રેડી થાય ને પછી કટ મારવાનો છે. વાગી ગયા છે 5. તો છોકરાઓને રાખડીનું કામ પૂરું થયું કે નહીં? પૂરું થઈ ગયું આર્યન, રાખડીનું કામ થઈ ગયું? મીતુ કેવી બનાવી?
મારે ત્રણ બનાવી દો.
હાલો બતાવો, હાલો બતાવો બધા એક એક કરીને.
મેં આવી બનાવી દો.
હાલો
જો મમ્મી, મારી ત્રણ ત્રણ.
જો આર્યન આવું કાંઈક બનાવ્યું છે. આ મેં બનાવવા લાગી છું આર્યનને આવડ્યા. આ મેં બનાવી દીધી છે.
આ સાદા ફૂઈ ને આ મારી.
આ જે ઝંડા કલરની છે ને એ મેં બનાવી દીધી છે. અને જો આર્યન હાથે કરામત કરી છે આવડ્યા.
આ બે.
કાંઈ હારી નથી બનાવી આર્યન,
આવો દોરો નતો એટલે.
કાંઈ હારી નથી બની. જો ઈવડી મીતુ એ શું બનાવ્યું બતાવી તો. જો મીતુ એ આવું બનાવ્યું છે. આ તો સારું બન્યું છે, પણ આ થોડુંક ખરાબ થઈ ગયું. આ સારું છે. થઈ ગયું ને રાખડીનું કામ પૂરું. હાલો ઝંડા કલરની કા તિરંગો તિરંગો કલર નાખી અને બનાવી છે. આ રાખડી બનાવવામાં મેં મદદ કરી છે. અમારે બધાની થોડી થોડી મદદ છે કા મીતુ?
હા.
હંધાએ થોડી થોડી મદદ કરી, મહેનત કરી અને રાખડી રેડી કરી છે. સારું કેમ બાંધવાની બાંધ તો હાથ ઉપર ગાંઠ ન મારતો, ખાલી એમને એમ રાખ. દેખાય? હા જો સરસ લાગે છે. લ્યો મસ્ત બની ગઈ છે. હાલો
तो एक साथ खड़े हो चाय पीने के लिए। Hello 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 hello.
જો આર્યન છે ને સા લઈ આવ્યો. એ ઢોળા હે, ઢોળા હે, જો ઢોળા હે, લાય વાલ.
નો ડોલાય. હેલો હેલો હેલો, एक साथ खड़े हो
જો આર્યન એક કપ સા લઈ આવ્યો છે, કેમ કે આર્યનના ફૂઈને કાંઈ પીવી નહોતી અને મને છે ને બગાહા બગાહા નકરા જ બગાહા આવે છે, કેમ કે બપોરે હું સૂતી નહોતી.
चाय पीने के लिए हो।
જ્યાં હું હુવા ગઈ ને ત્યાં સાજીદનો ફોન આવી ગયો કે હું કાંઈ સૂતી નહોતી, મશીન ડાયરેક્ટ શરૂ કરી દીધું હતું. તો અત્યારે મને નીંદર બહુ આવે છે ને તો મેં સા મંગાવી લીધી. બોલો આ શું છે? તુંબડી. તમને કોઈ નહીં ખબર હોય ને એટલે સોખટ કરી દઉં. આ છે તુંબડી, ખબર જ હોય કા? તુંબડી છે અને અત્યારે એનું મારે શાક બનાવવાનું છે. પણ જો ડાયમંડ હારો હાર, હારો હાર હોય ડાયમંડ અમારે. તો બપોરે મારા નણંદે રાંધ્યું હતું અને અત્યારે મારે રાંધવાનું છે. હા, મારા નણંદ બનાવે છે હાડી, એને ફાવી ગઈ હાડી બનાવતા, તો એ બનાવે છે. અને સાજીદ પણ આવી જશે, 8 વાગી જશે અને એ ઘડી મારે છે અને હું રાંધવાનું શરૂ કરી દઉં તુંબડીનું શાક. કોને કોને ભાવે છે કોમેન્ટ કરી દેજો હો. જો તુંબડીને બનાવી નાખી છે, કરી નાખીને કટકા કટકા પાકી ગઈ કા સાજીદ? અય, તુંબડીનું શાક ખાવાનું છે ને?
હા. હા હો.
દૂધીનું ન ભાવે સાજીદને તો તુંબડી કા?
એ બે એમાં હોય તો એક જ ને.
ના ના, અલગ અલગ આવે કા સાદા? અલગ આવે ને ભાઈ?
અલગ અલગ આવે.
બેનો સ્વાદ જ આખો ફરી જાય. આ છે ને સારું શાક થાય, મને એનું ભાવે. અને દૂધીનું શાક મોળું લાગે મને, એટલે છે ને તુંબડી લાવો. દૂધીનું તમે કોઈ દી શાક ન બનાવી, એના થેપલા બનાવી નાખી કા સાજી?
હોવ, ખાવાનું હોવું જોઈએ.
આર્યન શું કરે છે? જો પતવાનો બંધ થાય, જો જોઈ ઈંડું ખાય છે. કાંઈ ને હાલો ખાઈ લેવી પેલા.
તો આપણે જો ખાઈ પીને થઈ ગયા નવરા. હાડીઓ હતી, એ હાડીઓ હતી હકેલાઈ ગઈ છે, ઓલી રૂમમાં મૂકી દીધી છે. અમાર બેન રૂમ વાળે છે ને આનું એ જો એ ઠામડા ધોવાનું શરૂ કરી દીધું છે.
આ તાવડી ધોવાની હશે મારે?
એ તને ખબર.
આ ઠામડા ભેગી આગળ ફૂટી હોતન જાત. સવાર હું ભાખરી એમાં બનાવું.
હા, તો કેમ પણ અનુના કામ જ એમ ભાઈ.
હા, એવું થાય. હવે આ બધા કોણ ધોય? સાજી ધોઈ નાખશે?
ના ના, તું ધોઈ નાખ ને આજ નહોતી.
એ રોજ ધોવો છો તમે? ઇજ્જત કાઢો છો.
હાલો તો ફેમિલી, હવે આપણે મળીશું કાલના વિડીયોમાં. હાલો, હવે આપણે વીડિયો કરી દઈએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના વિડીયોમાં, ત્યાં સુધી અને બાય. હાલો માવો ખાવા, બાય.